મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે દિલ્હીના પ્રવાસે. દિલ્હી ખાતે મળનારી નીતિ આયોગની બેઠકમાં તેઓ હાજર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે દિલ્હી પહોંચશે. બેઠકમાં દેશના તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ હાજર રહેશે. નીતિ આયોગના ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠક મળશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની આ બેઠક મળનારી છે અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે દિલ્હીના પ્રવાસે, શું કાર્યક્રમ?
ધ્રુવિશા, આજે સાંજે મુખ્યમંત્રી દિલ્હી પહોંચી રહ્યા છે અને આવતીકાલે જે નીતિ આયોગની બેઠક દિલ્હી ખાતે મળવા જઈ રહી છે તે બેઠકની અંદર તેઓ મુખ્યમંત્રી તરીકે હાજરી આપશે. દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રી નીતિ આયોગની આ બેઠકની અંદર હાજરી આપવાના છે. નવમી નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની આ બેઠક છે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં દિલ્હી ખાતે યોજાનારી છે. તમામ રાજ્યોના મુખ્યમંત્રી ખાસ તેની અંદર ઉપસ્થિત હોય છે અને તે જ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ નીતિ આયોગની બેઠકમાં ભાગ લેવા માટે દિલ્હી પહોંચી રહ્યા છે.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.